એમનો આપણે હારે ખાઈ જશું બરાબર.
ખાઈ જા.
બોલો ફરાળી આવો.
ફરાળી આવે એટલે વાત જ જવા દે. કા બા ઈ કે બોલો ફરાળી આવે એટલે કહું ફરાળી આવે એટલે વાત જ જવા દો.
હો, વાત જ જવા દ્યો. ચક્કરિયા
હમ.
ચક્કરિયા ખાવા આવજો.
જો મોડું થાય છે પણ એક બે વાત કહી દઉં કે કોઈ કે કમેન્ટ કરી હતી કે આ કાછરી એટલે શું જરા કહેજો ને. તો કાછરી છે ને ઈ આમ કાઇન્ડ ઓફ ચીભડા, કાકડી જેવા
નાની
સુકવેલા જીભડા.
ચીભડા આવે અને ચીભડા જેવા કોઠીમડા આવે. હું અહીંયા ફોટો મૂકું છું સાઈડમાં. ઈ કોઠીમડા હોય ને એને હવે આગળની પ્રોસેસ મમ્મી કહેશે. ઈ કોઠીમડાની બને ઈ જ ખબર ખાલી.
કોઠીબા સુધારીને એને એમાં મીઠું હમાઈ નાખી દે ને એ ચાર પાંચ દી મીઠામાં રહેવા દે ને પછી એને કડવા બહુ જ હોય, એને હુકવી દેવાના.
ઈ કડવા હોય એટલે એને મીઠાના પાણીમાં રાખવાના,
હા, હુકાઈ જાય ને પછી તળાઈ એવા થઈ જાય ને તળ નાખી કાસરી મીઠું નાખીને ત્રણ ચાર દી રાખી મીઠામાં કાસરી, સાંજ સવાર ફેરવવાનું.
હમ.
છાશે નાખે ઘણા માણસ.
હા, સાસ નાખે ને એ સાસ કાઢીને પછી નકરું મીઠામાં રહેવા દે. સાસ કાઢી નાખે, એક દી રહેવા દે પછી મીઠામાં તળ
પછી એમના ચીર હોય ને તડકે સુકવી દેવાની, ખડખડી જાય ને ત્યાં સુધી,
ત્યાં
હમ.
ખખડી જાય ને ત્યાં સુધી.
હમ. ખડખડી જાય ત્યાં સુધી.
હા, પછી છે ને સાવ ઈ ચીરો બધી સુકાઈ જાય ને, હાવ ઈ જો આવી થઈ જાય, બતાવું.
હાવ ભેગી થઈ જાય.
મીઠા મીઠાને છાશમાં રાખવાના ચાર પાંચ દિવસ એટલે એ છે ને એની કડવાશ બધી નીકળી જાય. જો આટલી આટલી સુકાઈ જાય ને પછી એને કાચની બોટલમાં ભરીને મૂકી દેવાની. પછી જ્યારે ખાવાનું મન થાય ને ત્યારે આપણે શાક મૂક્યું હોય ને, શાકનું તેલ મૂક્યું ને એમાં તળ નાખવાની.
તેલમાં તળી નાખવાની, ને શેકી નહીં ખવાય, તાવડીમાં શેકી નાખવાની.
અને હા, રોટલો બની ગયો હોય ને તો બીજે ગરમ તાવડી હોય ને એમાં શેકી નહીં ખવાય, એને કાચરી કહેવાય. પણ બહુ મજા આવે ખાવાની, ઓળો ને એવું હોય ને ત્યારે. જો એ પછી તળાય ને એટલે આવી થઈ જાય. મેં તે દિવસે બતાવી હતી એમ તો તળેલી, પણ પછી છાશમાં ને મીઠામાં રહે ને ચાર પાંચ દિવસ એટલે એની કડવાશ બધી નીકળી જ ગઈ હોય. એ કોઠીમડા કડવા હોય. એ કોઠીમડા કેવા હોય ને, ઓલા તરબૂચ ચટાપટાળા નથી આવતા ગ્રીન ને વ્હાઈટ એવા, પણ અવડા અવડા નાના નાના હોય કૂણા.
એવા નાના આવે.
તોય હું એક ફોટો મૂકું છું સાઈડમાં, જોઈ લેજો, એટલે છે ને આઈડિયા આવી જાય કે કોઠીમડા કેવા હોય. એની એક સીઝન હોય. મમ્મી કઈ સીઝનમાં આવે?
ઈ ચોમાસામાં થાય ને ભાદરવા ઓરા થાય ઈ કોઠીબા.
હા, એ ચોમાસા ઓરા ભાદરવા માસ દરમિયાન એ કોઠીમડા થાય. માર્કેટમાં મળે ને એટલે આપણને ખબર પડી જ જાય, આવવા માંડે ટોપલાવાળા હોય ને લઈને બેઠા હોય એવું છે.
હમ.
તો એ કાચરી હજી આગળ જેમ જેમ કમેન્ટ યાદ આવશે ને, આજ મને ઘણી બધી કમેન્ટો યાદ છે પણ એમ પછી કહેતી જઈશ. અને આજે છે જો શક્કરિયા અને બટેકા, ફરાળી લોટ બંધાઈ ગયો છે. આજે બનાવવાનું ફરાળ. અગિયારસ છે, અગિયારસ.
હમ.
હું મારું કામ પતાવું, મમ્મી વિવેક જઈશ મંદિરે.
હાલો, હું નીકળું, મને લેટ થઈ ગયું બહુ આજે.
હા ચલો, ના, એ હાલશે, લાવો લાવો, હાલે હાલે. હાલો, આજે ફરાળ જમવા સૂકી ભાજી. સૂકી ભાજી કેમ ઊંધે માથે થઈશ?
તે માથે થઈ ગઈ.
કાચા મરચા, પછી આ હું શક્કરિયું બાફેલું, અને થેપલા અને સલાડ. ફરાળ કરી લઈએ ફટાફટ, પછી જવાનું છે સ્કૂલે મીટિંગમાં.
હાલો ફરાળ કરવા.
હાલો, કોણ આવશે?
બધા.
બધાય
હમ. કાસરી ખવાય એટલે તેલમાં તળેલ છે ને.
કયા તેલમાં? હા, એ તો ઓલામાં જ શાક કર્યું, કેમ કે ઓલું તો ઓલું હતું ને. હાલો, એટલું ખાવાનું છે.
કોને ખાઈ લીધી? મેં મારી બચાવીને મૂકી.
પૃથુ ખાઈ ગયો, ખાઈ ગયો ને? બોલો, આવી બે બાત છે. કેટલા સાડા પાંચ પોણા છ થયા છે. હું મીટિંગમાં ગઈ હતી ને તો હું આવીને ચાર વાગે પછી બહુ તડકો લાગ્યો હતો, બહુ તડકો લાગ્યો. પછી રૂમમાં ફાસ્ટ પંખો કરીને સૂઈ ગઈ. ઊંઘ તો ન આવી, મતલબ સૂતી બી નહોતી, પણ ફોન મચડતી હતી. પૃથુ રિમોટ જોડે લઈને ગયો દીકુ. પછી દીવાનું વર્કશીટ પેપર બનાવ્યું ને બધું કર્યું. શું માં દીકો? હા હશે, હું કાલ નવી લઈ આવીશ. કેટલી બધી, હવે મારે રડવાનું ન હોય. અને હવે ઘડી ઘનસાબા બેઠા છે ને તો બહાર બેસી લઈએ. મારો ફોન મૂકી દઈશ ચાર્જમાં.
ઓકે.
જો અહીંયા મમ્મી નંસાબા બેઠા છે બહાર, ઝૂલા ઝૂલે જ. દેખાણા દેખાણા કે નહીં? આ દેખાણા. તો મને લાગ્યું કે હું ઘડીક વાર બેસી લઉં બહાર, કેમ કે આજે સાંજે રસોઈમાં રજા છે, ખાલી કાજુ અંજીર ખજૂરનું દૂધ પીવાનું જ અને બપોરનું પડ્યું છે એ ખાવાનું જ. કેમ પ્રથો? એલિયન આવ્યો છે. ચલો તો ઘડીક વાર બહાર બેસી લઉં અને મજા કરી લઈએ.
આ છોકરાનું વીડિયા જોઈ, એટલે છોકરાનું થયું ને એ
બાજી સમાચાર જોવે, ન્યૂઝ જોવે. સવા સાત થયા છે. હું અહીંયા બેઠી છું ટાઈમ પાસ. હું ફોન જોઉં છું, મમ્મી ફોન જોવે છે, અમે બે અમારો ટાઈમ પાસ કરીએ છીએ.
હું હમાસા દો એટલે છોકરાનું વીડિયા.
હવે જરાક આડા પડીએ એવું લાગે છે. આજે અમારો અગિયારસ હોય ને એટલે રસોડે રજા હોય. કાજુ નંજીર પલાળી દીધા છે. છોકરાઓ દીવા ગઈ છે સભામાં, પૃથુ ગયો છે રમવા. એ લોકો આવે પછી જ્યુસ બનાવવું. હજી વિવેક આવ્યા નથી. પછી બપોરનું પડ્યું થોડુંક થેપલા ને સૂકી ભાજી, થોડુંક જ્યુસ કરી નાખશું. બધા ખાઈ પીને નવરા.
નવરા.
આજે છે ને હું સ્કૂલે મિટિંગમાં ગઈ હતી ને
એવું કરો કઈ ગાંડાની જેમ
વાહ, હું મમ્મી
ઘડી કામ વા કર, ઘડી કામ કર, ગાંડાની જેમ હું ઈ કરે એમ. બાકી જાય ગયા કા.
બખાટા થયા
આ છોકરાનું જોઈને કંઈક થાય આપણને તો કેવો જો ફોટો જો.
એવું છે. પણ તો ઈ શું કરવા જોવો છો? તે પણ ઈ શું કરવા જોવો? બીજું જોવો ને. એ જોવું ઈ ને કંઈક થાય ખરું. હું પછી એવા બહુ ન્યૂઝ હોય ને જે આપણીથી જોવાય એવા ન હોય ને પછી જોવો જ નહીં.
ના પાછ મોલીના બે છોકરાની એક એક્સિડન્ટ નો થઈ ગયું.
ચાલુ કરો.
ખાવા મને ખાવા પંખો નહીં થાય.
પંખો ચાલુ કરો. પંખો થશે.
શાક એટલું બધું ગરમ કર્યું જ નથી.
પણ મને ગરમી થાય છે.
ઠંડુ છે.
બાર વયો જાજા પૃથુ, પ્લીઝ કરવાનું જ નથી. અહીંયા આવ ને એટલે ચાર્જિંગમાં ફોન આઈપેડ કાઢી નાખું.
લે હાલ બેહી જા દીકરા, હાલ હાલ બેહી જા ભાઈ. લે લે
એ શાક વાળો હાથ નીચે અડાડ્યો ને તો પોતું તાર પાસે મરાવડાવીશ.
લે નો કરાય દીકરા.
તો પંખો કરવા દો.
પંખો નહીં થાય. નહીં, તું જા ને અહીંયાથી.
હવે ઠંડી થઈ ગઈ દીકરા, હા ભાજી ઠંડી થઈ ગઈ મારો દીકરો. લે
ચલો જ્યુસ ને
જે મહારાજ ફરાળ કરે.
ખોબા મોઢે ભરાળ કા પૃથુ? તું હજી ઊભો થઈને આ બાજુ આવીશ એટલે હું તને પકડી જ પાડીશ. આવ.
આવું.
બેહી જા હવે ગાંડા લાલ.
પંખો કરો ને.
ગરમી
પંખો તો થશે જ નહીં.
પંખો પંખો પંખો.
પંખો ચાલુ કરે પાર કર્યો
પણ મારું કવાનું કવાઈ ગયું.
તે બંધ કર દે.
કરી દે દીકરા, બંધ કરી દે.
આય મજા.
ગળિયો.
હમ હમ હમ.
જોઈ લ્યો લેટેસ્ટ રી. હા
આ બપોરે સૂતી નથી ને ઊંઘ આવવા માંડી.
હા, તમને તો ઊંઘ હોય જ હારે. તમારે બેન ને ક્રન્ચી બોલ લેવા ને તો લેવા જઈએ કેમ બેટા?
સમાતી નથી તું.
હમ.
મને નથી ખબર, ક્રંચી બોલ લેવા જાવ.
હમ હા, બરોબર.
હાલો.
હા, હાલો બેટા, આપણે ઉપડીએ, એને હું વાદે.
અરિગાતો.
મને હાચી ઊંઘ પડી.
અરિગાતો.
ચાલો, bye bye.
Hello, bye bye, tata, good bye, see you, બાદ में મિલના.
હમ.
હું આવી ઉપર, બાર હિંચકે મને સૂતી હતી ને તો ત્યાં જ ઊંઘ આવવા માંડી હતી. તો હવે છે ને ડોલ ભરવા મૂકી છે, નાહી ધોઈને સૂઈ જાય. અને વિવેક ગયા છે બાર એના ફ્રેન્ડો જોડે. તો નહીંતર આજ કમેન્ટ લેવાનો વિચાર હતો, પણ હવે કાંઈ નહીં, નેક્સ્ટ વ્લોગમાં. તો આ વ્લોગનો એન્ડ અહીંયા જ કરું છું.